વિશ્વ હિન્દુ પરિષદની સ્થાપનાને સ્થાપના સાઠ વર્ષ પૂર્ણ થતા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા શહેરમાં રેલવે ગ્રાઉન્ડમાં હિન્દુ સંમેલન યોજાયું હતું આ સંમેલન મંદિરના એસપી સ્વામી બાપસ મંદિરના અધ્યાત્મ સ્વરૂપ સ્વામી સહિત હિન્દુ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા બોટાદ જિલ્લાના કરડા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા શહેરમાં આવેલ રેલવે ગ્રાઉન્ડ ખાતે હિન્દુ સંમેલન આયોજન કરવામાં આવ્યું હતું વિશ્વ હિન્દુ પરિષદ ની સ્થાપના વર્ષ પૂર્ણ થતા વિશ્વ હિન્દુ દ્વારા સંમેલન નું આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે સંમેલનમાં ગઢડા બાપ મંદિરના કોઠારી આધ્યાત્મિક સ્વરૂપ સ્વામી ગઢડા ગોપીનાથજી મંદિરના પૂર્વ ચેરમેન એસપી સ્વામી અને આગેવાનોએ

હિન્દુ મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું જેની અંદર પરમ પૂજ્ય સાધુ સંતો તેમજ સૌરાષ્ટ્ર પ્રાંતના પદાધિકારીઓ તેમજ સંઘના પદાધિકારીઓ તેમજ રાજકીય સામાજિક આગેવાનો તથા બહુળી સંખ્યામાં હિન્દુઓ એકત્રિત થયા હતા અને હિન્દુઓ એક થાય એવી વાત સાથે આજે હિન્દુ ધર્મ મહાસંમેલન યોજવામાં આવ્યું હતું વિશ્વ હિન્દુ પરિષદ આ ગણપતિ મહોત્સવ કરી રહ્યો છે જયારે આ મહોત્સવની અંદર બીજા દિવસે આ હિન્દુ મહાસંમેલન નું આયોજન કરવામાં આવ્યું હતું વિશ્વ હિન્દુ પરિષદના સાઠ વર્ષ પૂર્ણ થઈ થવા જઈ રહ્યા છે થઈ રહ્યા છે ત્યારે આ સાઈઠ વર્ષ પૂર્ણ થયાના અનુસંધાને આજે વિશ્વ હિન્દુ પરિષદ દરડા પ્રખંડ દ્વારા ખૂબ જ સરસ ધર્મસભાનું એક આયોજન કરવામાં આવ્યું હતું